જય માતાજી મિત્રો, આજે ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન કડી ટીમ દ્વારા આજે તમામ કડીના ગામડા શહેરમાં મુલાકાત લેવામાં આવી અને જે પીડિત નિરાધાર પરિવારને આજે સહાય કરવામાં આવી કરિયાણા કીટ કડી ફાઉન્ડેશન દ્વારા. તો મિત્રો, તમામ મિત્રોને વિનંતી કે અમારું જે ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન કડી ટીમ દ્વારા જે પ્રદેશ લેવલે જે કામ કરી રહ્યું છે, સર્વ આખા ગુજરાતમાં સેવા કાર્ય કરી રહ્યું છે, તો મિત્રો, તમે પણ આ ટીમમાં જોડાવા વિનંતી અને આવા નિરાધારને સહાય કરો, તમે પણ મદદ કરી શકો છો. તો આજના તારીખે, આજના રવિવારના દિવસે કડી ફાઉન્ડેશન ટીમ દ્વારા તમામ ગામડા સર્વે કર્યા, કરિયાણું કીટ આપી અને આજે અમે ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન ટીમ દ્વારા તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રદેશ આપણા અધ્યક્ષ શ્રી આપણા પ્રિન્સભાઈ દ્વારા કીટ વિતરણ કરવામાં આજે આવ્યું છે. તમામ મિત્રોને નોંધ લેવી અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો એવી તમામ મિત્રોને વિનંતી. જય માતા.